ખાસ કરીને જે રાજકોટમાં ઘટના બની છે, દુઃખદાયી ઘટના, કે એમાં 30થી લોકોના વધારે લોકોના મૃત્યુ થયા છે. આ ઘટના કોઈ ગુજરાતમાં પહેલી વાર નથી. આની પહેલા સુરતમાં જે તક્ષશિલા કાંડ થયો હતો, કે આ તક્ષશિલા કાંડમાં ટ્યુશન ક્લાસીસમાં 40થી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા અને સરકાર 2-3 દિવસ માટે એક્શન મોડમાં આવી હતી. હજુ પણ આ તંત્ર જો જાગશે નહીં તો આવી ઘટના ગુજરાતમાં વારંવાર બનશે અને ગુજરાતના લોકોના જીવ પણ વારંવાર જાતા વાર નહીં લાગે. જોવા જાય તો ગુજરાતની ઘણી બધી શાળાઓ હોય કે કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસો હોય કે જે પ્લાસ્ટિકના ડોમમાં ચાલે છે અને જે પ્લાસ્ટિકના અનધિકૃત ડોમો છે, હજી પણ એ લોકો વિદ્યાર્થીઓને મરવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવામાં આવ્યા છે કે 48 કલાકમાં જો આ ડોમ ઉતારી લેવામાં નહીં આવે તો એનએસયુઆઈ અને કોંગ્રેસ જનતા રેડ કરી અને આ ડોમ તોડી નાખતા પણ અચકાશે નહીં. લોકોના જીવન સાથે ચેડા કરવાનું આ સરકાર અને તંત્ર બંધ કરે એવી માંગણી છે. ક્યાંક ને ક્યાંક આ ગેમ ઝોન પર અધિકારીઓ અને ક્યાંક રાજકીય નેતાનો નેજા હેઠળ અને મીઠી નજર હેઠળ ચાલતું એવું લાગી રહ્યું છે. આપણે કોઈ સામાન્ય પેટ્રોલ પંપ ઉપર ખાલી અડધો લીટર પેટ્રોલ લેવા જાય તો પણ પ્લાસ્ટિકની બોટલમાં નથી આપતા અને એના જે નીતિ નિયમો હોય છે એ નિયમો મુજબ એ પેટ્રોલ આપણને આપવામાં આવતું હોય છે. તો એક હારે એટલા હજાર લીટરનો પેટ્રોલનો જથ્થો કેમ? તો ક્યાંક ને ક્યાંક જે પુરવઠો છે એ પણ આમાં જવાબદાર છે, એ અધિકારીઓ પણ જવાબદાર છે. અને માત્ર સસ્પેન્ડનું નાટક નહીં, પણ ડિસમિસ અને એફઆઈઆરમાં નામ આવવા જોઈએ, જેથી કરીને બીજી વખત આ તો મોતનો સિલસિલો છે, આમાં ઘણા લોકોના જીવ ગયા છે, એના પરિવારને પૂછો શું દુઃખ થાય છે. તો આપણે આ ઘટનાને રાજકીય ન લેવો જોઈએ અને કડક કાર્યવાહી કરવી જોઈએ, નહીતર આ ઘટના બીજી ત્રીજી જે પણ બનતા વાર નહીં લાગે.
એમાં લોકમુખે તથા મીડિયા આઉટલેટ્સથી આજે સમાચાર મળે છે કે ત્યાં પેટ્રોલનો જથ્થો હતો, એ દિશામાં પુરવઠા તંત્રને તપાસનો આદેશ આપેલું છે. એ લોકોએ ત્યાં સ્થળ વિઝિટ કરી છે તથા એફએસએલ સાથે પણ એ લોકો સંપર્કમાં છે. એમાં જે રીતે એફએસએલમાંથી રિપોર્ટ વગેરે આવશે, એ લોકો પોતાનો અહેવાલ જે છે ઇન્વેસ્ટિંગ ઓથોરિટીઝને સોંપશે. આંકડો 27નો છે અને 27 27 જે બોડીઝ છે એમના ડીએનએ જે છે એ મેચ થઈ ગયા છે. અત્યારે આંકડો 27 નો.
सर, ये घटना जो हुई है, आज कांग्रेस ने भी एक आवेदन पत्र दिया है, उनका रखनी चाहिए, किस तरह से ले रहे इस बात को और आखिरकार कितना डेथ टोल हुआ?
जैसे कि डेथ टोल के बारे में मैंने बताया कि 27 हमें डेड बॉडीज मिली थी, सभी का डीएनए रिपोर्ट आ गया है और उनमें से 25 उनके परिजनों को सौंप दी गई है। आज सुबह दो रिपोर्ट आए हैं तो तुरंत वो बॉडीज भी उनके परिजनों को सौंप दी जाएंगी।
सर, खासतौर पर ये स्कूल पे
स्कूल की जो बात आई है, उन्होंने फोटोज के साथ एविडेंस दिए हैं कि स्कूलों के ऊपर ये टेम्पररी स्ट्रक्चर्स बने हुए हैं, तो इन्हें तो तुरंत प्रभाव से जो उनकी कंसर्न अथॉरिटी है, आरएमसी है या रूडा है, जो भी उन्हें बांधकाम परमिशन देती है, उनसे इंस्ट्रक्ट करके तुरंत उन्हें दूर करवाया जाएगा।
सरकार
છો, શું પડે પડની માહિતી સરકાર આપણી પાસે?
તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં એસઆઈ, એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી.
સર, પુરવઠા વિભાગને આપે તપાસ જે સોંપી છે પેટ્રોલને લઈને, એ તપાસ ક્યાં સુધી અથવા તો કોઈ સ્થળ તપાસ કરી છે?
જી. જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસર શ્રીને આપશે.
ઘટનાને સર, એક બોટલ નાની એવી લેવા જાય તો પેટ્રોલ મળતું નથી, પણ આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી, એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધી?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું
પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ ખબર ના પડી કે ત્યાં હજારો લીટર પેટ્રોલ હતું, એ કઈ જગ્યાએ શોધ્યું હતું?
છે. એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આ
સર, આમાં પુરવઠા વિભાગની જવાબદારી આવે તો પુરવઠા વિભાગ શું તપાસ કરશે? પોતાની સામે થોડી તપાસ કરશે?
હા.
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું અસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાને ધ્યાને લઈ એ લોકો કરી I think we are repeating the same thing.
સર, મૂળ વાત જથ્થો હતો કે નહીં એ હતો કે
હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now we are repeating the same thing. તો I think એ બધું તપાસ
સર, કેટલા લીટર petrol, sir, કેટલા લીટર પેટ્રોલ છે? સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો?
તપાસ હેઠળ છે બધું.
નહીં, કેટલા લીટર પણ નિયમ તો છે, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા વિભાગ જે પોતાના અહેવાલમાં બધું એ પુરવઠા પોતાનું
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું?
પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે.
સર, 4 વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું?
એનું તપાસ ચાલુ છે. પુરવઠા જે તંત્ર છે એ એની રિપોર્ટ છે એમાં આપને જવાબ આપશે. Okay, thank you.